Rajkot smart city બનવા માટે થનગની રહ્યું છે અને atal sarovar બનીને તૈયાર થવા માટે જઈ રહ્યું છે. રાજકોટ વાસીઓની આતુરતાનો અંત હવે ટૂંક સમયમાં જ આવી જશે તેવું પણ લાગી રહ્યું છે. 136 કરોડના ખર્ચે 2,93,000 ચોરસ મીટરમાં આ અટલ સરોવરનું નિર્માણ કરાયું છે. ત્યારે સૌ પ્રથમવાર CHANDNI NEWS સાથે અટલ સરોવરની મુલાકાત લઈએ અને જાણીએ રાજકોટની ફરવાની શોખીન જનતાને અટલ સરોવરના નજરાણામાં શું શું મળવાનું છે.
રાજકોટ શહેરમાં અટલ સરોવરનું નિર્માણ થયું છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ છે. ત્યારે ખાસ કરીને કહી શકાય કે આ અટલ સરોવરનું રાજકોટની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના હતા, પરંતુ અમુક જે કહી શકાય કે કાર્યો છે, કામગીરી તે બાકી હતી. તેથી હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જ્યારે રાજકોટ ખાતે પ્રવાસ છે ત્યારે આ અટલ સરોવરને તેના ખાતમુહૂર્તમાંથી બાકાત કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ જો આ અટલ સરોવરની વાત કરવી છે કે જ્યાં ખાસ કરીને રાજકોટ શહેરની અંદર 2,93,000 ચોરસ મીટરની અંદર આ અટલ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેઓ આબેહૂબ અમદાવાદના કહી શકાય કે રિવરફ્રન્ટ માફક જ હશે. ખાસ કરીને રાજકોટવાસીઓ આ અટલ સરોવરનું વહેલી તકે ઉદ્ઘાટન થાય અને લોકો અહીં ફરવા માટે આવી શકે તે માટે આતુરતાપૂર્વક થનગની રહ્યા છે. ત્યારે આ atal sarovar હવે બનીને તૈયાર થઈ ગયું છે, જેની અંદર અટલ લેક, પાર્કિંગ, ગાર્ડન સહિતની તમામ સુવિધાઓ પણ આપવામાં આવી છે. જે ઉપરાંત બાળકો માટે ગાર્ડન, સિનિયર સિટીઝન પાર્ક અને તે ઉપરાંત ફૂડ કોર્ટની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. તે ઉપરાંત ભવિષ્યમાં અહીં બોટિંગની સુવિધા પણ શરૂ છે એ રાજકોટવાસીઓ માટે કરાશે. તે ઉપરાંત અંદાજે 41 કરોડના ખર્ચે આ સ્થળ અટલ લેક ઉપર કલાત્મક entry gate, bird island, nature park, ફુવારા, પાર્ટી પ્લોટ સહિતની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે. અને આ અટલ લેક એ અમદાવાદના રિવરફ્રન્ટની માફક જ બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને અટલ લેક ઉપર પાર્કિંગ, ગાર્ડન અને ફૂડ કોર્ટ જેવી સુવિધાઓ પણ કહી શકાય કે રાજકોટવાસીઓને આપવામાં આવી છે. ખાસ કરીને રાજકોટવાસીઓને એક ફરવાલાયક સ્થળ છે તે મળ્યું છે અને ખાસ કરીને કહી શકાય કે આ રાજકોટવાસીઓને ભેટ આગામી હવે ટૂંક સમય માટે રાહ જોવી પડશે અને ત્યારબાદ કહી શકાય કે આ અટલ સરોવરનું ઉદ્ઘાટન છે તે ભવિષ્યમાં કરવામાં આવશે. પરંતુ હાલ અત્યારે અહીં atal sarovar ખાતે કામગીરી છે એ ચાલી રહી છે અને ખાસ કરીને અત્યાધુનિક સુવિધા સાથે આ atal sarovar ભવિષ્યની અંદર રાજકોટવાસીઓને ભેટમાં મળશે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, CHANDNI NEWS, Rajkot.